એક વર્ષ કરતાં વધારે સમયથી જેલમાં બંધ Jaysukh patel કે જે મોરબીના ઝુલતા પુલ કાંડના આરોપી છે, તેમના જામીન સુપ્રીમ કોર્ટે મંજૂર કર્યા છે. વિગતવાર વાત કરીએ કયા નેતાઓ સમર્થનમાં આવ્યા હતા અને સરકારે પણ એક વખત કહી દીધું હતું કે જામીન આપો તો કોઈ તકલીફ નથી. શું છે સમગ્ર વિગત? 135 લોકોના જીવ લેવાઈ ગયા એ ઘટનાના અપડેટની વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતની એક ગોજારી ઘટના કે જે ઘટનાને આજે પણ ગુજરાતવાસીઓ જ નહીં દેશવાસીઓ નથી ભૂલી શક્યા, જેમાં 135 જેટલા નિર્દોષ નાગરિકોનો ભોગ લેવાયો. આ 135 કરતાં વધારે લોકો જેમના મૃત્યુ થયા તો કેટલાય લોકો ઇજાગ્રસ્ત થયા, તેમને ખબર નથી કે તેઓ કઈ પ્રકારના બ્રિજ ઉપર જઈ રહ્યા છે, જે બ્રિજ તેમના માટે મોત તૈયાર લઈને બેઠો છે. આ મોતનો સામાન તૈયાર કોણે કર્યો? આ તૈયાર કર્યો ઓરેવા કંપનીએ, કારણ કે તે બ્રિજના રખરખાવની જવાબદારી ઓરેવા કંપનીએ ટેન્ડરથી મેળવી હતી. પરંતુ 49 કેબલ પર રહેલો આ બ્રિજ, જેના 22 કેબલ ખરાબ હાલતમાં મળી આવ્યા જ્યારે એસઆઈટી તપાસ કરી રહી હતી. 26 નવેમ્બરના રોજ આ બ્રિજને ઓપન કરવામાં આવે છે. ઐતિહાસિક બ્રિજ હતો અને 30 તારીખે તો આ બ્રિજ પડી ભાંગે છે. બ્રિજ પડી ભાંગે છે, લોકોની ચીચિયારીથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠે છે. સાથે જ મચ્છુ નદીની અંદરથી માત્ર બચાવો બચાવો અને મોતની ચીચિયારીઓના અવાજ આવે છે અને તેનો આરોપી ઓરેવા કંપનીનો ડિરેક્ટર એટલે Jaysukh patel કે જેના આજે સુપ્રીમ કોર્ટે જામીન મંજૂર કર્યા છે. આ આરોપીના જામીન મંજૂર થયા સાથે જ સુપ્રીમ કોર્ટે એક મહત્વની વાત પણ કહી છે, જેમાં સુપ્રીમ કોર્ટે પોતાના અવલોકનો જે ટાંક્યા છે તેના માટે કહ્યું છે કે અવલોકનો જે ટાંક્યા છે તે માત્ર જામીન માટે છે અને આ શરતી જામીન આપવામાં આવે છે, માટે જે શરતો આપવામાં આવશે તેનું પાલન કરવું પડશે. બની શકે કે Jaysukh patel વિદેશ જવાના ભરખા રાખતા હશે તો તેઓ નહીં જઈ શકે, કારણ કે તેમનો પાસપોર્ટ પણ જપ્ત થઈ શકે તે પ્રકારની શરતો આ જામીનમાં જોવા મળે છે. વાત કરીએ તો હવે 302 મુજબની કાર્યવાહી એટલે કે હત્યાની કાર્યવાહી પણ Jaysukh patel વિરુદ્ધમાં થવી જોઈએ તેવી અરજીઓ પણ ચાલે છે. તો સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે અમારા અવલોકનને લઈ ટ્રાયલ કોર્ટે કોઈપણ પ્રકારની ઇન્ફ્લુઅન્સ થવાની જરૂર નથી, આ માત્ર જામીન માટે અમે આપેલી ઓબ્ઝર્વેશનની વિગતો છે, તેનાથી ટ્રાયલ કોર્ટોને પ્રભાવિત થવાની જરૂરિયાત નથી. સાથે જ સ્પષ્ટતા કરી છે કે આ કેસ માટે પીડિત પક્ષે લડી રહેલા વકીલ ઉત્કર્ષ દવેને જે પીએસઓ એટલે કે સુરક્ષા રાજ્ય સરકારે આપી છે તેને આગળ પણ ચાલુ રાખવી પડશે, કારણ કે તેમના જાનને ખતરો છે અને આ જાનને ખતરો હોય માટે રાજ્ય સરકારની જવાબદારી બને છે કે જે પીડિતો માટે લડી રહ્યા છે તે વકીલને પણ પ્રોટેક્શન મળવું જોઈએ.
વાત કરીએ પાટીદાર નેતાઓની. લોકસભા 2024ની ચૂંટણી હવે આવી ગઈ છે અને જયસુખ પટેલના જામીન થયા છે. તર્ક વિતર્કો ચાલે છે કે આ ચૂંટણી સમયે જ જયસુખ પટેલના જામીન મંજૂર થાય છે તો કોઈ રાજકીય કનેક્શન હશે કે કેમ? હા, હશે તો પણ આપણે ક્યારેય સાબિત નહીં કરી શકીએ, પરંતુ સવાલ લોકો જરૂર કરે છે. પાટીદાર નેતાઓની વાત કરીએ તો પૂર્વ ધારાસભ્ય લલિત કગથરા, પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા આ મામલે સ્પષ્ટતાથી બોલતા જોવા મળ્યા હતા કે ઓરેવા કંપનીના જયસુખ પટેલને હોળીનું નારિયેલ બનાવી દેવાયા છે. 135 લોકોનો જીવ જાય છે એ ઘટનાના જેમની જવાબદારી છે, જેમની કંપનીએ કોન્ટ્રાક્ટ લેવા માટે મહેનત કરી હતી અને બાદમાં તે તાર રિપેર ન કરી તેના કારણે 135 લોકોના જીવ જાય છે, એ વ્યક્તિને કેવી રીતે હોળીનો નારિયેળ બનાવ્યો તેવું કહેવાય. પરંતુ આ બંને લલિત વસોયા, લલિત કગથરાનો આરોપ હતો અને બંને કહી રહ્યા હતા કે કલેક્ટરની જવાબદારી નક્કી ન થઈ, ન નક્કી થઈ જવાબદારી નગરપાલિકા તંત્રની, પોલીસે તેમને પૂછપરછ માટે કે નિવેદન માટે બોલાવ્યા નથી, તો આ માત્ર ને માત્ર કિન્નાખોરીથી જયસુખ પટેલને ફિટ કરી દેવામાં આવ્યા છે. આ બાબતોની વચ્ચે ગુજરાત હાઈકોર્ટે પણ તેના જામીન ના મંજૂર કર્યા હતા. બાદમાં તેઓ સુપ્રીમ કોર્ટ ગયા હતા, વળતરની તેમણે વાતો કરી, કેટલીક રકમ તેમણે જમા પણ કરાવી દીધી છે, પરંતુ સુપ્રીમ કોર્ટે એક વર્ષ બાદ આ 13 મહિના જેટલો સમય Jaysukh patel જેલમાં રહ્યા છે, ત્યારબાદ તેમના શરતી જામીનને મંજૂર રાખતા હવે Jaysukh patel જેલ મુક્ત થશે. જોઈએ હવે આ 135 પીડિતોને ન્યાય ક્યારે મળે છે, તેમના પરિવારને ન્યાય ક્યારે મળે છે અને જે લોકો ઘાયલ થયા છે તેમને ન્યાય ક્યારે મળે છે. કારણ કે આપણા રાજ્યએ આ જે ઘટના જોઈ છે તે ઘટનામાં ન્યાય મળે તેની આશા હવે ન્યાયતંત્ર તરફ રાખવી પડે છે, કારણ કે દરેક વખતે જ્યાં હરણીકાંડ હોય કે મોરબી કાંડ હોય, નિર્દોષ નાગરિકોનો ભોગ લેવાયો છે અને આરોપીઓ જામીન પર મુક્ત થયા બાદ ક્યારે ફરીથી કાયદાના સકંજામાં જાય છે તેની કોઈ ગણતરી નથી હોતી. આ જ પ્રકારની વાત વિગત અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.